તો જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જૂનાગઢવાસીઓ ભવનાથ પહોંચ્યા છે. ગિરનાર પર્વત પર આઠથી દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભવનાથમાં પ્રકૃતિની મજા માણતા લોકો પણ જોવા મળી રહ્યા છે. જ્યારે ભવનાથ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત લોકોને માટે ગોઠવવામાં આવ્યો છે. જ્યારે લોકોને જળાશયો નજીક જતા હાલ અટકાવવામાં આવી રહ્યા છે.
બાદ જુનાગઢમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને અત્યારના આપ જોઈ શકો છો કે ભવનાથ વિસ્તારના આ મંદિરમાં પટાંગણમાં પણ અત્યારના પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને જે રીતે ગિરનાર પર વરસાદ વરસી રહ્યો છે કે અત્યાર સુધીમાં આઠ થી દસ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને તમામ પાણી જે છે અત્યારના રોડ ઉપર આવી ગયું છે. ભવનાથ વિસ્તારના આજુબાજુના દત્ત ચોકમાં પણ અત્યારના જે છે પાણી ભરાયાની જે છે ઘટના છે. લોકો અહીં આવી પહોંચ્યા છે અને લોકોના પગ ગોઠણ સુધી જાય જેટલું પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. હજુ પણ દામોદર કુંડમાં અવિરત પાણીની આવક શરૂ છે. ઉપરવાસમાં પણ હજી વરસાદ જે છે તે ખૂબ જ વરસી રહ્યો છે અને પણ જુનાગઢના રેડ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે, એટલે હજી પણ વરસાદ વરસે તેવી પૂરેપૂરી શક્યતા છે. કેતન SandeshNews, Junagadh.